આ મસ્ત ગુલાબી કલરનું, પેલી લાલ કલરની અસલ લાગે.
આના બલ્લા હતા, બલ્લા હતા હું લીધું.
ભલા હાતર loan. Hello guys, good morning. તો આજ તો જો જન્માષ્ટમી, એટલે બધાને મારા તરફથી હેપી જન્માષ્ટમી. અને જો બધા અમારા ઘરના બધા કામ કરવાનું ચાલુ. શું રાંધવાનું ચાલુ છે? દાળ બનાવવાનું.
દાળ બનાવવાનું.
આમ કુવેરબા લોટ બાંધે. કુવેરબા, મેં કીધું કે લોટ બાંધે છે, કુવેરબા તો ઉભા રહી ગયા.
તાર લોટ બાંધો.
તાર કામ ચાલુ, કામકાજ એ કામકાજ ચાલુ.
લો પ્યાડા પ્રસાદ.
આ પેડા કેમ અલગ જ છે?
શક્તિ લાયો હે.
નહીં, અલગ જ પેડા.
સારા લાગે.
ખાવા તો મજે દાબુ પડશે.
આ
શરદી શરદી સામાઈ જગ્યા.
જો અહીંયા તો અમારે પેડા ખાવાનું ચાલુ, બધાને ફ્રીજમાં મૂકવા આલે. હમણાં કુવેરબા લોટ બંધાઈ જાય એક સેકન્ડે.
લોટ બંધાઈ જાય.
આ તો પકોડી ખાઈ નથી આવી આવડી તો.
પ્યાડા ખાઈને ફોટા દર ડોડાના લે. ખાય તો ઉણા જ હોય.
આમાં ગડું તો ટીવી આથાઈ જઈને મજા આવી ગઈ બચારાને. ટીવી એ મામા ઘરે બેઠો ટીવી મેલું એમ જોવા ને એર્યું ગમે ને એર્યું આવી હતા.
આમ જો વિડીયો આવે. આમ જો વિડીયો આવે.
આ એને ખબર હોય ને કે હું બનાવું એટલે એને હામું જોઈને હસસ કરે. આ હસતો હોય.
આમ જો આમ દાંત કાઢ. આમ હસ નીલમ માસી આમુ.
લેવું તો બોલ ખાવું.
મંગી કાજી ડુંગળી બટેકાનું શાક બનાવે શું?
બનાવી દીધું, હવે થઈ ગયું દાળ ભાત બટેકાનું શાકનો રોટલી.
થઈ ગયું બહુ ઉતાવળા તમે તે. હું
આમનું ખાવાનું બનાવી બધાયનું, એટલે હે તો વહેલા હાર જ રાંધવું પડે ને.
આપણે બટાકાનું શાક બનાવું.
કે તમે ઉતાવળા હો.
એમાં ઘરે લુગડા ધોઈ નાખે હું.
કોઈ નહીં ખાય.
દાળ ભાત બનાવ્યા શું શી ખબર? હે, આજ બધે દાળ ભાત એકનું એક જ ખાવાનું બનાવ્યું શું?
મારું ના ભાગ્યો નીલમ બધે એક જ હોય ચાલતું હોય.
શું બનાવ્યું તમે? શું ખાવાનું બનાવ્યું?
દાળ ભાત એ આખું ના હોય.
શું ખાવાનું બનાવ્યું?
દાળ ભાત.
મારકું.
એટલે પાંચે પાંચ ઘરે એક જ ખાવાનું બનાવ્યું આજ બધાય દાળ ભાત.
અલે એક ચક્કુ થઈ ગયો.
તો લેવાના
એ ચક્કુ.
તમારા ઘરે બાબા ભજીયા.
કોને બનાવ્યા ભજીયા?
આમ
હે કીતુ, શું કર્યું બેટા? જો હેલો ગાઈસ, જો આપણે અત્યારે બનાવીએ હી દાળ વઘારવાનું કામ ચાલુ. હા, ભાભી ઘરે એમને મને કામ આપ્યું દાળ વઘારવાનું. દાળ બફાઈ ગઈ, ગરમ કરવા મૂકી. હા, અને હવે આપણે ટમેટા ને એવું બધું નાખીને મસ્ત દાળ વઘારી દઈએ. અને ભાભી બે રોટલા બનાવે બાર. ખાવાનું બનાવી દીધું ને આપણે તો હોઈ ગયા, આપણે કંઈ કામ કર્યું નહીં હો. ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે ખાઈ લેવાનું, બાકી આપણે કંઈ કામ કરતા નહીં. જો અમારે તુલસીબેનને મેં કામે લગાડ્યા. મમ્મીએ રાંધી દીધું છે. અને તુલસીબેન, આજ તો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે એટલે તુલસીબેન અમારા જમવા બેહાડે ને મારા મમ્મી જો ભજીયા બનાવવાનું કામ ચાલુ કર્યું હોય ને કૃષ્ણ ભગવાનને હવે ખવડાવવા જાય.
ભજીયા બનાવું છું.
આજે અમારા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે.
કૃષ્ણ ભગવાન ઓલી જો દાળ ભાત કાઢે હે અને અમારા કૃષ્ણ ભગવાન અહીંયા જો ઘરમાં બેહાડે. અમે કૃષ્ણ ભગવાન જોડે ઓલરેડી આ લોકોએ રોટલી ને કાલ સાતમના વડા ને પૂરી ને બધું મૂકી દીધું હે. અને જો અમે કૃષ્ણ ભગવાનને બેહાડે ને હવે અમે કૃષ્ણ ભગવાનને જમવા બેહાડી દઈએ ને પછી અમારે ખાવાનું તૈયાર જ છે, એટલે પછી ખાઈ લઈએ. અને આજ તો જો અમારા ગામમાં આઠમ હે, જન્માષ્ટમી હે, એટલે મેળો હોય, એટલે અમે બધા હવે મેળામાં જશું પછી તૈયાર થઈને ખાઈ વઈ નહીં
ચમચી લેતો.
લેતા ચમચી પાણી લેતા આવજે, ચમચી હંગાત પાણી લાવજે. સરખું કૃષ્ણ ભગવાનને મસ્ત અસલ રીતે.
પૂનમ નહીં, પૂનમ નહીં અસલ આવે.
તે કૃષ્ણ ભગવાનને ખવડાવવા માટે તાર શું તૈયાર થવું પડે?
તૈયાર નહીં વાત કરતી, માથાની વાત કરું.
તે માથું મારું ભૂત જેવું છે. હું જો ઉઠીને તારની હજી કઈ માથું બાથું ઓળાઈ નહીં, એવી નહીં હોઈ જ જઈ હતી. જો બહાર તો વરસાદ આવ્યો થઈ ગયું હન, શું મેળામાં જવાના? હા, લોકો મેળામાં જવાનો ટાઈમ થાય ને વરસાદ આવશે 100%. તમે જોવો જ જોવાનું. ફટાફટ તૈયાર થઈ જાઓ ને મેળામાં હેડો, જઈને જવું હોય ને જઈને આવતા રહીએ. નકર બી હાલ તૈયારી હે વરસાદ આવવાની. હા, પીવડાય પાણી પીવડાય પછી ખાવા બેસીએ.
હા, પાણી બાટલી કરી મોકલી.
શું તમે હેડો ને હવે મોડું થાય.
લુગડા પડ્યા.
હેડે ગડ્ડુ આઈ જા હેડ.
ઉડે રે ગડ્ડુ.
તે હાડલા હું કે હોય તો હાડલા ઉડે, એમાં શું વાંધો હોય? ફટાફટ પાછા આવી અડધો કલાકમાં. નીકળતા નહીં જલ્દી ને પાછા. નીલમબેન જુઓ કૂદીને આવ્યો. હવે હેડો, હવે નીકળો, હવે એક એક હેડો આગળ થાવ. વરસાદ આવવાની તૈયારી હોય, હેડો ને જલ્દી જલ્દી, જે જોવું હોય જોઈને આવતા રહીએ. પેલી મનીષા એમને બોલાવો કોક.
હેડો, આ બધા હેડ્યા.
તો સીતુ મજામાં?
હો.
હવે હેડો ના.
આ ભાણિયાની વહુ હો. સીતુન ભાણિયાની વહુ.
કયા આગળ જઈએ? સાડી વાળા?
અરે હાડી વાળી.
અચ્છા, હેડ્યા. આમ જોજે કેટલી પંટલ હા મેડમ જનારી. હા, હા, એ બધાને આગળ જવા દો, આપણે જઈએ પાછળ.
હવે પાછળ દેવાનું.
હા ગડ્ડુ જો, હા ગડ્ડુ જો, હાવની આગળ હેડે હે ને.
બાબુ છે બાબુ. હવે મારો ના લેતી તો શું કરું?
એ હવે કિસના મેલવા જા.
ઉતાર દે.
હેડો ને આપણે હેડ ને આગળ આ બધે પાછળ.
વિડિયો ઉતારો શું?
શું અવાજ આવે? લી આવો. આ વરસાદ અભી હાલ તમારો મેળા નહીં જો ને, રાવણ કરી દેવાનો. જેવા મેળામાં પહોંચે ને એવો વરસાદ ચાલુ. આ બ્લોક નાખવાની પ્રથા બંધ રાખી લાગે, અડધું રાખી લાગે.
અલી ડોલો વેચનાર આવી ગયો. ડોલો વેચ.
હેડાણ ને પણ લીને હેડાણ ને નીચે. સૌથી પહેલા છોકરા આપણને જ લઈ જશે. એ જમ્પિંગમાં જ લઈ જશે હવની પહેલા છોકરા તો. જો હમણાં રમકડા મારતો માગવાનું ચાલુ.
તારો આયો જો સમજો.
હે ગાડું તો રમકડા આયા ભેગા માગવાનું ચાલુ. ઈકણાય એ ગાડુ અહીંયા આ બેહું નહીં તારે? આ જમ્પિંગમાં નહીં બેહવું? ચમ જમ્પિંગમાં બેહીએ? જો બધા છોકરા રહ્યા. તમને બેહું લે રોનક બેહીને આયો? ચા જવું તાર કે હેડો, ચા જવું બોલો. શું કરું હલીને? આ એવા મેડમ લેવા માંડ્યા પણ કે કઈ ખાવાની વસ્તુ. હા, હમણાં વર્તી ફેલી આલુ હેડ, દર્શન કરતા આઈએ. હા હા, દર્શન કરતા આઈએ. આઈને તું
વેચવા નહીં આવી.
એ ગાડી કોકની, હા, આપણા માટે નહીં મૂકી અહીંયા કણ.
આટલું કઈ દેખાતું નહીં.
પેલા દર્શન કરી લો. હા, મસ્ત. પછી તમને જે લેવું હોય ને એ રમકડા લઈ આલું. હા બોલો. આમ તો મેલીને આવતા રહે ને આપણે. કહું મનસાન મેલીને આવતા રહે ને આપણે.
વિડીયો પાડીએ નહીં.
શું બૂમ પાડી? આ તાર સોળીને પૂછ જે 10 વાર કીધું કે મનસાય મનીષા આય, મનીષા આય, તો તું ન્યા કરતી જ નથી ને બહાર.
એ તો મારી જોડે હતી બકા.
હું જુઠ્ઠું બોલું? ચાઈ ટાંગા મેં જુઠ્ઠું નહીં બોલતી યાર.
એ આય આય જો હસમુખ બોલ.
આ જો, અને આ શું પર્સ લઈને આયા હો?
બહાર કે મારો વિડીયો અંદર આવશે તો આમ તો કે ચશ્મા વાળો.
પાછો પર્સ હંગાત લઈને આયા બતાવો. એકે લારી નહીં આવતી.
જોડે હા જોડે જઈને આવી કે ઓલો હવે આ બારે કે હું
હા, શું લેવું હેડો? હા હા, મારે તો અભી હાલ જ તડાકા. એ ઓહો, રિમોટ વાળી ગાડી માં આગળ. હા તો ભાઈ લ્યો, આયા એવા.
તો લઈ દે ને.
તાર 400-500 ની ગાડી હશે અહીંયા ચાકણ. એવી નહીં, નાની લે તો બોલ લઈ આલું.
ના, મુઝે નહીં.
તો એવી નહીં લેવી. એ તો એક મિનિટ ના રાખે, ના લેવાય એવું બધું. હેડો બીજી દુકાને, બીજી દુકાને. કઈ દુકાને જાઉં? હા લે બતા, શું લેવું? હા બતાય ને, શું લેવું બોલ. હા યાર કામ.
કામ વગરના રમકડા માગ હ બોલ. તમને લેવું કઈ?
લેવાનું હે ને, પૈસા આવે એટલે છૂટા કરાવવા જઈએ.
બોલો. ગામનો મેળો હું એક જ વાર બતાવી દઉં બધાને. જો અમારા આખા ગામનો મેળો નાનો આમ તો એવો મેળો થાય, બહુ મોટો નહીં. ને બધા લે વસ્તુ ખરીદે છે અહીંયા કણ. જો જો અમારા રસ્તામાં હવે આઈસ્ક્રીમ ખાઈશ તું ઠેઠ સુધી? અહીંયા ખાઈ લે પેલા એક જગ્યાએ.
અહીંયા બેહીને ખાઈ લે, અહીંયા ખાઈ લે, ઉભા રહી, અહીં ખાઈ લે, આવું.
અહીંયા એક જગ્યાએ ઉભો રહીને ખાઈ લે. અહીંયા ખાઈ લે ઉભો રહીને.
એમને નો
એ મારા મમ્મી પૂછે કે આઈસ્ક્રીમ નહીં ખાવું?
આઈસ્ક્રીમ નહીં ખાવ? તાર ખાવ હોય શ્રદ્ધા આઈસ્ક્રીમ?
આ બધું વસ્તુ લઈ લે તાણી રે, આઈસ્ક્રીમ ખાઈ ને નહીં. એ કુલી તુલસી હેડ આપણે ખાવા જઈએ કઈ આઈસ્ક્રીમ કે ગમે તે કઈ. હેડો ના, બધા તો લે લે કલર લે.
બીજો કલર લે કિચન મેં
આ મસ્ત ગુલાબી કલર નું, પેલી લાલ કલર ની અસર લાગે.
આના બલ્લા હતા, બલ્લા હતા હું લીધું.
ભલા હાતર લોન.
બે લેવાના એમ કે પૈસા લેવાના
શું હા
કાનાનું તો આયલો ને બેન, આ કાવનું
આ રહ્યું કાનાનું. અને કાવલી બે દડો રમા
હવ છે બધાને હરખું લઈ દીધું.
તો બીજું કઈક લે આવે બે દડો લીધો કઈ કઈ નહીં નહીં બોલ. આવું આવી જા વિડીયોમાં આગળ આવી જા. લીધું કઈ?
આ જો આ મા માટે લીધું.
તો આવું કઈ નહીં, આવું લઈને આવ્યો તો રિંગ માથા નાખવાની. અભી હાલ વરસાદ આવવાનો, હેડો જે ખાવું એ ખાઈ લઈએ. એમ તો કહું કે અભી હાલ વરસાદ આવવાનો. હા હેડો હેડો, વરસાદે મેળો બગાડે, વરસાદે જોઈ લે. વાહ ભાઈ વાહ, ચાલ ચાલુ મસ્ત મેળો જામે ને વરસાદ આવવા માંડ્યો. બોલ શું કે, શું ભાવ કે?
બચારા બે કે હા.
50 ના બે લઈ કે સસ્તા હતા એમ બે જ છે રહી બે જ છે.
ચાઈ નહીં, એ એક જ છે પણ એ રીતે બે જ આપો.
બધા એક જ છે.
આ આખા ત્રણે ત્રણ લારી એમની એક જ ઘરના નહીં. હા
લઈએ ઘરે.
હાય દીવા, આ દીવા, આ હા હા વરસાદ આવ્યો કઈ. હું તો અડધી તો પલળી જઈશું. મજા આવી ગઈ ગાડું ચાલુ વરસાદમાં? આ ગાડું મજા આવી ગઈ? શું લીધું બતાવી તો ખરી. ચાલુ વરસાદમાં મેળો કરવાની મજા આવી ગઈ ને? નહીં ભાઈ હું વધારે પલળતો હતા એટલે આયા ભાઈ ધોળી નહીં અહીંયા કણ જોજો.
આઈને જતા રહ્યા લુગડા લેવા રિક્ષા બેઠા મમ્મી તારી.
વ્યસન. અને તુલસી ક્યાં ગઈ? તુલસી આ રહી ને. મેં તો તુલસી વરસાદની ઘરે જતી રહી લાગે. હાય, બોલો કે ચાલુ વરસાદમાં અમે મેળો કરવા આવ્યા હતા
વરસાદની ધમાકેદાર એન્ટ્રી.
અને વરસાદે જો એન્ટ્રી માર દીધી ફૂલ વરસાદ, ચાલુ વરસાદમાં. કે હાચું કરાય, હાચું કરાય કે હું સીનું હાચું કરાવું.
હાલ ના પેલો ડબ્બો લેતા પણ ડબ્બો લેતા ને
તો લઈ આઈને તારા ખાલી.
મારા હાથે નહીં, નીલમ હાથે, નીલમ હાથે બાપા.
આવી તો લઈ આવી ઊભી થઈ. તે તું લઈ આવી ઊભી થઈ.
બધી ખાવ ને હું આલો બીજી ખાવ.